નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India news Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી, તો સમાચારની વચ્ચે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. Breaking news, મોડાસાના બાયપાસ હાઈવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. પાયલટ ચોકડી તરફથી આવતી કાર માઝૂમ નદીમાં ખાબકી. કારમાં સવાર ચાર પૈકી ત્રણ લોકોમાં ઘટના સ્થળે જ મોત. એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. કારમાં સવાર વ્યક્તિઓ શિક્ષકો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. મહત્વના સમાચાર જણાવી દે અરવલ્લીથી. મોડાસાના બાયપાસ હાઈવે પર અકસ્માત સર્જાયો છે, ગમખ્વાર અકસ્માત. પેલેટ ચોકડી તરફથી આવતી કાર માઝૂમ નદીમાં ખાબકી હતી. કારમાં સવાર ચાર પૈકી ત્રણના મોત નીપજી ચૂક્યા છે. ઘટના સ્થળે જ ત્રણના મોત નીપજ્યા છે. એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. કારમાં સવાર વ્યક્તિઓ શિક્ષકો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. અરવલ્લીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોડાસાના બાયપાસ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. પાયલટ ચોકડી તરફથી આવતી કાર માઝૂમ નદીમાં ખાબકી હતી, જેના કારણે અકસ્માત સર્જાયો. કારમાં સવાર ચાર પૈકી ત્રણ લોકો ઘટના સ્થળે જ મોત નીપજી ચૂક્યા છે, જે ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી રહી છે. એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. સમગ્ર ઘટનામાં કારમાં સવાર વ્યક્તિઓ શિક્ષકો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ચાર વ્યક્તિ પૈકી ત્રણ વ્યક્તિના મોત નીપજી ચૂક્યા છે. એક વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત છે. અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે.
માણસ તો બિચારા બહાર પડી રહ્યા યાર.
પેલેટ ચોકડીથી આગળ બાયપાસ, modasa બાયપાસ રોડ ઉપર માઝુમ નદીના બ્રિજ પર 101 કંટ્રોલ ઉપર એક કાર નદીની અંદર ખાબકી એવો કોલ મળતા મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી હતી. એક ભાઈ ઇન્જર્ડ હતો, જે ભાઈને સાર્વજનિક હોસ્પિટલ ખાતે રવાના કરેલો છે અને ત્રણ વ્યક્તિની ડેથ હતી, જેમને સાર્વજનિક હોસ્પિટલ ખાતે બહાર કાઢી અને પોખતા કરવામાં.
આ જે તમામ લોકો છે ક્યાંના હોઈ શકે છે એ પ્રાથમિક માહિતી?
એમની સાથેના જેટલા બી કોલ હતા એ બધા મોબાઈલના જે એટેન્ડ કરે એ પ્રમાણે એલએન ક્લાસીસમાંથી સતત કોલ આવતા હતા એમના, એટલે ક્લાસીસના શિક્ષક પણ હોઈ શકે છે. એ તો હવે આગળ જતા તપાસ
એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે એક કાર છે જે શામળાજી તરફ જાય છે. આ બાજુ આ ધનસુરા આવેલું છે, આ મોડાસા બાયપાસ રોડ છે, ત્યાં એક બ્રિજ છે. એમાં બ્રિજમાં કદાચ કોઈ પણ રીતે ગાડી પરનો કાબુ ડ્રાઈવરે ગુમાવી દીધો હશે અને જેથી કરીને ગાડી છે એ નીચે ઉતરી ગયેલ છે. ટોટલ એમાં ચાર જણા હતા, એમાં એકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને બીજા ત્રણ છે એ પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે લાગે છે કે મરણ ગયેલ છે, પણ એની પુષ્ટિ છે એ કરવા માટે બોડી છે એ સરકારી હોસ્પિટલે મોકલવામાં આવે.
સર, આ વ્યક્તિઓ ક્યાંના હતા, ક્યાંથી આવતા હતા એ?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે સ્કૂલના શિક્ષકો હોય અથવા તો સ્કૂલ સાથે સંકળાયેલા હોય એવું લાગે છે, પરંતુ હજી એની પુષ્ટિ છે એ અમે કરી રહ્યા.
palanpur માં ટ્રાફિક પોલીસ દ્વારા ગુરુ નાનક